Jamnagar જિલ્લા વહિવટી તંત્ર દ્વારા 79 વિધાનસભામાં ચૂંટણી સામગ્રી પહોંચાડવામાં આવી હતી. jamnagar ડીસીસી સ્કૂલ ખાતેથી આ સામગ્રી ચૂંટણી ફરજ બજાવતા કર્મચારીઓએ અપાઈ હતી. આ તકે 79 વિધાનસભામાં 777નો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે, જ્યારે 100 જેટલા કર્મચારીઓને રિઝર્વ રાખવામાં આવ્યા છે. હિટવેવથી બચવા માટે મતદાન મથક પર પાણી સહિતની વ્યવસ્થાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે, જ્યારે 7 સખી મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે અને એક મોડલ મતદાન પણ ઊભું કરવામાં આવ્યું છે.
હું અત્યારે 79 jamnagar દક્ષિણ મદદનીશ ચૂંટણી અધિકારી. અહીંયા અમારે જે છે ટોટલ 197 બૂથ છે. 197 બૂથમાં અમે જે બેઝિક જે સુવિધાઓ છે એ અત્યારે અમે પ્રોવાઈડ કરેલી છે. અત્યારે જે સ્ટાફની જે સંખ્યા છે અમારે 777 છે. એ સિવાય અમારી પાસે રિઝર્વ સ્ટાફ પણ છે, જો કાંઈ એવી જરૂરિયાત જણાશે તો પણ. અમે જે હીટવેવની છે એને અંગે પણ અમે જે સુવિધાઓ પ્રોવાઈડ કરવાની છે એના માટે પણ અમે તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો એ પ્રમાણે અહીંયા જે મહિલા પોલિંગ સ્ટાફ, પોલીસ ઓફિસર અને જે બીજા પણ અમારા જે સ્ટાફ છે, પ્રિસાઇડિંગ ઓફિસર, PO1, પીઓની સુવિધા કરેલી છે. અમારે જે jamnagar દક્ષિણ જે છે વિધાનસભા મત વિસ્તાર, એમાં 7 સખી મતદાન મથક બનાવેલા છે. એક જે છે અમે દિવ્યાંગજનો માટે સ્પેશિયલી બનાવેલું છે અને એક અમે મોડલ બનાવેલું છે. એમ અમે 9 જે બૂથો છે એમના માટે અમે ખાસ સુવિધાઓ અલગથી કરેલી છે. અત્યારે જે મેં તમને માહિતી આપી એ પ્રમાણે 777 અમારે ઓલરેડી જે સ્કીમ પ્રમાણે છે એ છે, અને એ સિવાય અમારી પાસે અલગથી રિઝર્વ છે અને ટોટલ મળીને 888 જેટલો સ્ટાફ અવેલેબલ છે. અને અહીંયાથી અત્યારે ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં જે છે અમે પહેલાં જે રીતના અહીંયાથી સાહિત્યની અહીંયાથી લઈ અને પછી ત્યાંથી ઈવીએમ લેશે, ઈવીએમ લઈ અને ત્યાં જે તે મતદાન મથક ઉપર આજે સાંજ સુધીમાં પહોંચી જશે અને ત્યાં અમારો જે પોલિંગ સ્ટાફ છે પોલીસ સિક્યોરિટી સાથે રહેશે, પોલિંગ સ્ટાફ છે ત્યાં રાત્રિ રોકાણ કરશે અને કાલ સવારે 5:30 વાગ્યાથી મોક પોલની કાર્યવાહી શરૂ થઈ જશે. અમે મતદારો માટે જે ખાસ સુવિધાઓ પોલિંગ સ્ટેશન ઉપર કરેલી છે, તો jamnagar દક્ષિણ વિધાન મત વિસ્તારમાં આવતા જે નાગરિકો છે, મતદારો છે, એમને આજે 7 તારીખે 7 વાગ્યાથી વોટિંગ જે છે ચાલુ થઈ જશે, વોટિંગ માટેની કાર્યવાહી. તો હું બધા નાગરિકોને અપીલ કરું છું કે સવારે 7 વાગે 7 તારીખે વોટિંગ કરવા માટે તમારા મત વિસ્તાર જે લાગતો હોય એ મત વિસ્તારમાં પોલિંગ સ્ટેશન ઉપર પહોંચી જાય.